વરસાદ બાકા ચીકી બોલાવે છે. અમે ચોટીલા વટી ગયા છીએ, બાઉન્ડ્રી પૂગવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, વરસાદ બાકા ચીકી બોલાવે છે. જોવો કેવા પલળતા પલળતા માણસો જાય છે. એટલે જ આજે આપણે ગાડી લીધી, નકર આપણે કાલ આવી રીતે હેરાન થયા હતા મિત્રો. તમારી હાટું થઈને આટલા હેરાન થાવી. એક લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ લોક. જોવો કેવો વરસાદ ચાલુ છે. તમારા ગામમાં વરસાદ હોય કોમેન્ટ કરજો. અમે અત્યારે ગાડી આપણી એસી એસી હાલે, તમે જોઈ શકો છો મિત્રો. એસીના પૈસા નતા પણ તો એસી ચાલુ રાખ્યું છે, તમે જોઈ શકો છો. કેમ કે કાચમાં કાંઈ દેખાતું નતું મિત્રો. ચાલો પછી મળીએ આપણે. અત્યારે વરસાદ ચાલુ છે એટલે બહુ મોબાઈલમાં ધ્યાન ન દેવાય, નકર આ ડ્રાઈવર આપણો રહ્યો ને ગાડી ક્યાંક ઊંધી નાખી છે. હમણાં પાછા મળી તમને રાજકોટ મેળામાં પૂગીને. એવું કાંઈ રસ્તામાં દેખાય તો વિડીયો મોકલીશ. જય માતાજી. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.